ભરૂચ નવરાત્રિ તેના અંતિમ ચરણમાં. આજે આસો નવરાત્રિની આઠમની વિવિધ મંદિરોમાં થઈ ઉજવણી. દાંડિયા બજારમાં આવેલ અંબાજી મંદિરે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી. આસો સુદ આઠમ નિમિત્તે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ અતિ પૌરાણિક અને શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે દર્શનાર્થીઓની ભીડ જામી હતી. દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ અને સૈકા જૂનું અંબાજી શક્તિપીઠ મંદિર ખાતે આઠમના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માતાજીના હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં અતિ પ્રાચીન અને ઐતિહાસિક કોઈ મંદિર હોય તો તે છે દાંડિયા બજારનું અંબાજી મંદિર અને આ મંદિરને શ્રી શક્તિપીઠ અંબાજી મંદિરનો દરજ્જો આપવામાં આવ્યો છે. મોટા અંબાજી જેટલું જ મહત્ત્વ દાંડિયા બજારનું શક્તિપીઠ અંબાજી મંદિર ધરાવે છે. મોટા અંબાજી મંદિરમાં જે ધાર્મિક પૂજા વિધિ થાય છે તે જ પ્રમાણે આ અંબાજી મંદિરમાં પણ ધાર્મિક વિધિ યોજાય છે. આજે આસો સુદ આઠમના દિવસે સવારથી જ દાંડિયા બજાર સ્થિત શ્રી શક્તિપીઠ મંદિર ખાતે દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી અને સૌ ભક્તોએ ધન્યતા અનુભવી.
અમારી વર્ષોની મહેનત અને અમારું નાનકડું સર્જન, અમારી મહેનત અને આપશ્રીની અનુકંપા જરૂર સ્પંદન જગાવશે. મનોદિવ્યાંગ બાળકોની ભરૂચની સંસ્થા કલરવ દ્વારા બાળકોએ દિવાળીના તહેવારને અનુલક્ષીને સુંદર કલાત્મક કોડિયા બનાવ્યા છે, જેને કલર કરવા, એનું સુશોભિત કરવા, એનું પેકિંગ કરી અને અમે આ વર્ષે આપને ભરૂચની જનતા સમક્ષ રજૂ કરી રહ્યા છે. આ બાળકોએ ખૂબ આનંદ અને ઉત્સાહથી આ કોડિયાનું સર્જન કર્યું છે કે અમારા દીવડા કોઈ ખરીદશે અને એમના ઘરમાં ઉજાસ થકી અમારા જીવનમાં પણ વિશ્વાસ અને ઉત્સાહનો પ્રકાશ ફેલાવશે, એ આશા સાથે અમારા બાળકોએ દીવડા બનાવ્યા છે. ભરૂચની જનતા અને ઔદ્યોગિક ક્ષેત્ર સંકળાયેલી સર્વ વ્યક્તિઓને અત્રેથી હું જણાવવા માંગુ છું કે આપની દીવડાઓની જરૂરિયાત માટે જરૂરથી તમે કલરવ સંસ્થાનો સંપર્ક કરશો. આમ 11થી 4નો ટાઈમ છે અને આપ જ્યારે પણ આવશો ત્યારે આપ અમારે ત્યાંથી આપની જરૂરિયાત મુજબના રંગબેરંગી કોડિયા ખરીદી અમારા બાળકોનો ઉત્સાહ વધારી એમનામાં આત્મવિશ્વાસ વધારવા માટે મદદરૂપ થશો. અને આપ જ્યારે આવશો ત્યારે આપની ખરીદી વખતે અમારા બાળકોના મોઢા પર જે તે ઉત્સાહ અને ઉમંગ જોશો એને તમને આનંદ થશે.
અચ્છા, દિવાળીના આજે કોડિયાના વેચાણમાં જે ફંડ આવશે એનો ઉપયોગ ક્યાં થશે?
દિવાળીના આ જે કોડિયાનું વેચાણ થશે એમાંથી દિવાળીનું વેકેશન પડવાના આગલા દિવસે દરેક બાળકોને ફટાકડા અને મીઠાઈના પેકેટનું વિતરણ અમે કરતા હોઈએ છીએ કે જેથી બાળક એના ઘરે જાય ત્યારે કહી શકે, જો મેં કોડિયા બનાવ્યા, એના વેચાણમાંથી હું ફટાકડા અને મીઠાઈ લાવ્યો છું. અને એ બાળકમાં એના થકી જે આત્મવિશ્વાસ આપણે વધારી શકીએ છીએ એનો આનંદ એમના મુખ પર અનેરો તમે જોઈ શકશો.